પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, સરહદી રેન્જ ભુજ તથા પોલીસ અધિક્ષક શ્રી વિકાસ સુંડા સાહેબ, પશ્ચિમ કચ્છ ભુજ તથા નાયબ પોલીસ અધિક્ષક શ્રી બીબી ભગોરા સાહેબ, નખત્રાણા વિભાગ નાઓને અત્રેના પોલીસ સ્ટેશન ખાતે ખોવાયેલ મોબાઈલ ફોન શોધી મૂળ માલિકને પરત સોંપવાની કાર્યવાહી કરવા સૂચના આપેલ. જે અન્વયે નખત્રાણા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એ.એમ. મકવાણા સાહેબના માર્ગદર્શન હેઠળ નખત્રાણા તાલુકામાં અરજદારોના ખોવાયેલ મોબાઈલ ફોન સરકારશ્રીના તેરા તુજકો અર્પણ સૂત્ર મુજબ અરજદારોને પરત મળી રહે તે દિશામાં કામગીરી કરવા સૂચના આપેલ હોય. તારીખ 29/6/2025ના રોજ નખત્રાણા મધ્યે રહેતા મુકેશભાઈ બાબુલાલ પટેલ પોતાની મોટરસાયકલ લઈને જાડાઈ રોડ પર આવેલ તેમને વાડીએથી પોતાના ઘરે નખત્રાણા ખાતે આવતા હતા, ત્યારે તેમનો ઓપ્પો કંપનીનો F27 Pro mobile phone Ganeshnagar મધ્યે ખોવાઈ ગયેલ, જે બાબતની અરજી નખત્રાણા પોલીસ સ્ટેશન ખાતે આવેલ. જે બાબતે નખત્રાણા પોલીસ સ્ટેશનના કર્મચારીઓએ ટેકનિકલ સર્વેલન્સ તથા હ્યુમન સોર્સિસના આધારે શોધીને ગુમ થયેલ મોબાઈલ મૂળ માલિકને પરત કરી તેરા તુજકો અર્પણ ઉકિત સાર્થક કરેલ.